ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
લગ્ન પ્રસંગમાં જુગાર રમતા આઠ જુગારીઓને એક લાખ એકવીસ હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. ભરૂચ શહેરમાં આવેલી ખુરશીદ પાર્ક સોસાયટીમાં પાણીના પ્લાન્ટ પાસે લગ્ન પ્રસંગમાં આવેલા કેટલાક ઈસમો ખુલ્લી જગ્યામાં ભેગા મળી પોતાના આર્થિક ફાયદા માટે પાના પત્તા વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમી ભરૂચ એલસીબીને મળતા જુગાર સ્થળ પર રેડ કરતા આઠ જુગારીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. જેમાંથી પાંચ આરોપીઓ જગ્યા પરથી નાસી જતા પાંચેય ઇસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. જુગાર રમતા આઠ આરોપીઓને રોકડ રૂપિયા તથા મોબાઈલ નંગ બે તથા મોટરસાયકલ નંગ બે, જુગાર રમવાના સાધનો કુલ મળી મુદ્દામાલ કિંમત એક લાખ એકવીસ હજાર આઠસો પચાસ સાથે ઝડપી પાડી પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધરાની કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે. Yakub Patel, Bharuch.